પણ ડેમડા બેમડા ભરે એ આમ ઘણો તો થાય કપાનો કાંઈ ઘણો તો થાય
કપાસ ખાવો પડે ને ઘઉં હું નકરા ખાવા.
એમ નહીં તો એના કદું થોડો થોડો રિક્ષા નાખી દેતો આવે. ઓર માણસ થોડા છે કેટલો ઘઉં થયો?
ક્યારનો સારું છે વરસાદ? આપણે ઘેરે થયા ને તારનો ચાલુ છે.
હા, તો સાડા દસ નો ચાલુ થઈ ગયો.
હા,
વાગ્યા કેટલા હતા? બે બે
સવા એક
હવે આવું રાજો કોઈ નથી લાગતો ભાઈ મારા
હજી હરુડે છે.
રોડે છે.
હવે એનો સમય છે ત્યાં સુધી એ થવાનું પહેલા એને પાંચ રૂપિયાની આશા હોય ને ભાઈ, સાધન માણસ, ગમે માણસ કઈ ધંધો કરતા હોય તો તે નહીં આશા મારું કામ.
હા, ઓછો થઈ ગયો આમ તો ઓલા પાણી ના અંદર ઓલા પર ભટકા આપણે બે ફેંકના ખાતા આ પાણી ઓછો વરસાદ ઓછો થઈ ગયો.
હમ
હળવો પડી જતો.
એ નવલ કુંભરના ઘર પાસે એનું ફિટિંગ કરવાનું. આ ગરીબ અંબાના આયા પૈસા બગાડા એમ બગાડતા હોય તો એના રૂપિયા ભાગી જાય.
ન બગડે ને, ગામડે મઠ જોયે એટલે ના આવે ને.
આપણે કાંઈ બોલો, બહુ અતિશય રૂપિયા ના બગાડે. રાખવા ક્યાં મુદ્દા કા
પૈસા છે એ બગાડે.
એને બે નંબરની આવક છે ભાઈ.
હા, એમ આપડે ક્યાં લેવા જવા?
આંધળી આવક હોય એ બગાડે ભાઈ. આપણે મજૂરીઓ માણસ હોય એ ન કરી શકાય, સમજ્યા?
આમ ના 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 પડ્યા હતા બરોબર ગો હોય એટલે મગજ ભાઈ પડ્યા નહીં. અમે ધૂળ સડે જવા અહીંયા કોઈ જવાનું નથી.
પેડા પેડા ધૂળ ચડે હે.
બાબા સુરે કે હાલ ને કીધું હરુડા કે એ રાજુ હાલ કે બેટા બે મોડા હાલ ના કે ઓ ભાઈ કે વિડીયો ઉતારે છે નવરો.
ગામના જોવે ને. ધનજી શેઠ બેન ખાવા નામ લેતો નથી. સાડા દસ નો ચાલુ છે વરસાદ.
હા હાલો બસ.
અમને ઘેરે નીકળ્યા તાર નો ચાલુ છે. અમને એ હરિકૃષ્ણ મહારાજ નું મંદિર ભેગો થઈ ગયો.
હે
તમને ક્યાં ભેગો થયો?
અમને હું તો બસમાં આવ્યો હતો ને ત્યાં ત્યાં ઓલા શું કરે પેલા બરોબરમાં ઘર પાસે પાટે નોલા ના કાકા થઈ જાય.
એમ હરિકૃષ્ણ મહારાજ મંદિર કાગળ નાખવો પડ્યો અમારે.
એટલે જેમ જેમ આવવા માંડ્યા વધવા માંડ્યા એ આમ પોતાનું ફાટક હોય ને, આ ફાટક હોય તો થોડુંક આમ દુખાવા માંડ્યો. ત્યાં સરકાર હોય ગયા ના રિક્ષા એ જામ દવાઈ પડે ત્યાં પહોંચ્યો ને મારો બે સકા સકા બોલાવી ગયા. ના હોય બરોબર દુકાનમાં માલ હતો ને રિક્ષાવાળા નીકળ્યા આમ તો આવતા નહીં. ત્યાં
વરસાદ ના હલવાઈ ગયા ધનજી શેઠ. ધનજી શેઠ વરસાદ ના હલવાઈ ગયા એમ. બસ બસ સુકાઈ ગઈ ને.
બસ હા હતો ઓલા પણ વખતે બસ મળી જાય અહીંયા ઊભું રહે એવું પાછું. વાંધો આગળ ઉતરો ઊભો નાખો.
વરસાદ ઓછો થઈ ગયો
ધીમું પડ્યું હે, આવે જ છે એટલું.
ધીમું પડ્યું.
એટલે એમને ઓલા રોડ ઉપર પાણી હતું ને,
હા,
હા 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 એ આ પાણી થતા વાહન હાલે ને પછી ઓલા પગથિયે ફટકા મૂકે હવે થયું ને ગાડી એટલે પગથિયે માથે ચડ્યો.
ઓછું થઈ ગયું ને એટલું. હા, ઓછો ઓછો થયો, ઓછો.
એવું એટલું જ છે.
ઓછો થઈ ગયો. તમારે નિંગાળા જવું?
હા, અમારે ધંધા હતા મોટા.
મોટા ઝીંઝાવદર.
અમદાવાદ. આ કીધા વગર જ છે ને.
ના ના, હરવાઈ નો
બરોબર.
એ હરવાઈ નો છે અને એ હરવાઈ.
આમાં બેઠા પછી ઉતરાયા ન ઉતરાયા એના દુઃખ લાગે.
હમ હમ
ખાવાની રોજી
ખાવો ને બાઈક નું હવન મળી રહે.
હવ ભાગમાં લખ્યું બાબા ગીતાની અંદર લખ્યું છે કે ઇંગ્લિશમાં દાને દાને પે लिखा है खाने वाले का નામ. આ એક એક કણ કણ ઉપર નામ લખ્યું.
હમ
હાલ નીકળે એટલે ભાઈ બે વાગે ઘણો ઓછો હતો કેવો વરસાદ. રોડ ભરતો પાણી વાહન આવતો એટલે પગથિયે પાણી ભરતો. કઈ ભૂત પાણી બહુ લાગી.
<laughs> આ વેઠ ઉતરલ ટેમ્પાટ વહી જાવ. હા, ટેમ્પાટ કરી જાવ. હા, કાગળ છે ને.
હા, નીકળો નીકળો.
હા, કાગળ તો નળે જાવ જો એટલી.
હા હા હા,
હવે ધીમો પડી ગયો વરસાદ. હું જો ને પાણી ઘટી ગયું હાવ.
વચ્ચે જેમ તો
ક્યારે ટેમ્પો છે?
કેરિયાનો
પાટી હારું એવડાનો વયો ગયો.
કેરિયાનો આ મૂત્ર એવું છે.
હા, ખોબો વાળું.
આ મૂત્ર એવું
હા તો જાઓ.
અરે આ ગમે ને સામે ઉભા રહી જાઓ, જાઓ, તમને કોણ ના પાડે? આ માણસનું કોઈ ખોટું ન લગાડે અને કોઈ કહે ને તો કે કે એ અત્યારે આગળ દૂર જાય એમ છે. હા, ગમે ને ઉભા રહી જવાય.
હમ.
ભાઈ કે એવું થોડું ને ભાઈ.
જય મા કાળી માં જાને. ખૂબ વરસાદ, સરસ વરસાદ છે. હા, વરસાદ ચાલુ જ છે અત્યારે હો ભાઈ. જય મહાકાળી માં. બોટાદ માં છે બોટાદ વરસાદ. વૈજો પાછો જનકા વૈજો, ભાગો.
બહુ મોટો લાગી ગયો.
આવતા રહ્યો, આવતા રહ્યો ભાઈ, આ બાજુ આવતા રહ્યો, આ બાજુ આવતા રહ્યો.
ફ્રેશ થઈ ગયા ને?
ફેસ થઈ ગયા, ફેસ થઈ ગયા, વાંધો નથી. એટલે વૈદ્ય હાલને બા કોઈ નથી આવે.
હે સાહેબ, બે હવાના તમે ક્યાં પડ્યો છો?
તો પહેલે જ મૂત્ર ગયો તો
બે જણા કોક આવે તો દેવી.
ભાવ કોઈ આવે નથી થતો.
તો કાંઈ છે તો ધોમ છે, બિચારું હેરાન કેટલું થાય પછી વાંહે આપણે બિયા દેવી તો હે
એ તો હવે પાટી વાળાના બધા
આવો મેં સાથે તો કોઈ હેરાન ન કરાય ને, બેઠું રહેવાય ભાઈ.
હવે આવવા જોવે ને એમ ખબર પડી પડે કે વરસાદ ચાલુ આવો
બિચારા પણ આ ઊભા રહી ગયો હોય ને ભીતર આડે દુકાન આવું તો હોય, પણ ઓલા હરોડું મોડું પડે એટલે તને આપણે ટોલા ને ટોલા.
તો બધા ઉભો રહે.
આ હળવો નહીં પડે ભાઈ, હળવો
હે,
હા, હળવો નહીં પડે.
નહીં પડે.
હવે આ નહીં પડે, આગાહી જ છે બાપા.
એટલે એ આશા ન રાખે.
આ આગાહી ફૂલ છે વરસાદની.
હવે તો સ્પેશિયલ રિક્ષા કરીને ભાગશે.
રિક્ષા એવું કરી વી આવે ને એમ ભાઈ એમ. હે ભડાકો.
જવું નથી. હા તો શેલો ખાઈ ગયા. <laughs>
નહીં, હમણાં ખાય છે.
પાછો વહી વરસાદ. હા, એક બે તાત પન્નાની મળી જાય ને તો કામ થઈ જાય. કયું ગામ છે ભાઈ? મોટા ઝીંઝાવદર અમારું ગામ છે. જો અમારા ધનજી શેઠ બેઠા છે અહીંયા. ધનજી શેઠ, હા ધનજી શેઠ, હા અમારા ધનજી શેઠ બેઠા છે. કયો તાલુકો? બોટાદ. બોટાદ બોટાદ.
ભાદરવા મહિનામાં ટાઢું પાણી બહુ લાગે,
હા હા.
બહુ ઠંડુ પાછું ક્યારની પલ્લું છું ને, બે ત્રણ કલાક થઈ પલ્લું.
બહુ ઠંડુ લાગે.
હમ
તો આ આ ભાદરવાનું બહુ ટાઢું લાગે. પેલો વરસાદ હોય ને તો ન લાગે, આ છેલ્લો વરસાદ હોય ને ટાઢું બહુ લાગે.
હા, અને ગગજીની ઝૂંપડી થી અડધા લગીને તો હાલીને આવ્યું.
ટાઈટ આવે.
ગગજીની ઝૂંપડી ગઈ તું રિક્ષા વાળાને ત્રીસ રૂપિયા દીધા ને, નકર અહીંયાના દસ દસ રૂપિયા લસ અહીંયા તરી દીધા. મેં કીધું હાલો ભાઈ, મને ઠંડી એવી લાગી ને, આટલું એટલું પાણી ગગજીની ઝૂંપડી.
હા, હું પાય છે પાણી. એ નીચેનો વિસ્તાર છે ને એટલે પાણી હોય ને.
હા
હજી તો હરવુડે ધનાકા.
બાપા ઘરે પોકાટ દે ને તો બસ.
સાત પર જાવ, સાત પર નવા સાત પર.
સાતસો નવા ગામ.
આજની આગાહી.
ધંધો કરવા આવે છે અહીંયા.
હા, આજ વરસાદ ઘરે હતા ને તો તડકી હતી.
હા, એ એમ દસ વાગે નીકળે પછી અમને નાખીને જ ભેગો થયો.
હા
તાજ પરથી વરસાદ દસ વાગ્યાનો ચાલુ છે.
હા ને હું નવ વાગે ને આવી.
દસ વાગ્યાનો ચાલુ છે. આ
હા ને, અત્યારે કેટલા વાગે?
દોઢ વાગવા આવ્યો.
બોલ.
એની ટ્રેનમાં બેવાનો હતો અમદાવાદ.
હા, વેસી આઠ વેસી
બેસવા નહીં દીધું. ચાલુ થઈ ગયો.
એટલે મંગાવેલી હતી ને એમાં આવી, નકર તો આવત ને હવારના ચડ્યો હતો વરસાદ.
હા, દસ વાગ્યાનો ચાલુ થઈ ગયો છે.
હા, હું નવ વાગે આવી, નવ સાડા આઠ
એને કઈ હવે લઈ ઉપાડ ને ભાઈ.
એ વરસાદ નહોતો દસ વાગે.
નવ.
અને ભી નો દેતા હોય ધનાકા ભાંગી જાય એવું છે અંદર.
હા,
ના ના ના,
બધા બોડિયા જ છે.
પછી ની પલવાનું ચાલુ થઈ ગયું તો અત્યારે લગીને પલવું જો.
એને જ નથી વરસાદ જ નથી.
અમે ને આવ્યા તાર નો બેન જ નથી થયો.
હા,
તમે વળતા દિવસે બસમાં આવ્યા હતા એટલે તમને મજા આવી છે.
અમને બસમાં આવ્યો.
તાર
અમે તાજ તાજ પરથી આ વરસાદ ભેગો થઈ ગયો તો આવ્યા તો હજી ચાલુ ને ચાલુ જ છે.
પલ્લે તો નથી ભાઈ.
કાગળ હતો ને એટલે કાગળ હતો. ત્યાં આવ્યા હતા, ઘડીક બંધ થયો હતા, ગામમાં ગયા ને આ બધું લઈને આવ્યા, એટલી વાર લાગી.
વધ્યું હો પાણી વધ્યું.
વધ્યું વરસાદ વધે એટલે વધે જ ને પાણી.
આમ જોવો ને ઉતાવળે આવી જાય.
પાણી આ જો ઉતાવળે માલ્યું જાય.
હા, આ શું દેખાય જો
આવી ગઈ.
હમ હમ એ એમને ચાલુ રહેશે તો માથે ચાલશે ઉપરથી.
આવી જાય.
હા, વાહને બંધ થઈ જાય.
હા
અમાર
ભાગી જાય છે.
હમ
હા ભાઈ, ઉપાડો ને મારો બાપ, ઉપાડો ને પહેલા.
નાના અત્યારે માંદા પડ્યા હોય ને તો હાજા ખાતા થાય.
હા હા, વાર લાગે
હા
આ સોડી ધરવું છે, હું ધરવું છું.
એમ જરૂર બહુ પલ્યા.
તમે પલ્યા લાગો છો ને.
મારો બાપા એની ટ્રેનમાં જવાનો નતો પડ્યો.
દાદા. હા
આ છોકરાનો ફોન આવે, બે છોકરા છોકરા ઘરના તૈયાર થઈને બેઠા, અમારા દાદા આવતું રહેવું છે, બહાર રિયામાં બેઠી છે.
છે
પાછો અહીંથી ટ્રેન સાધનમાં બેન નાગલપરના દરવાજે પગે તો ભત્રીજાનો ફોન આવ્યો, કાકા ઉતરી જાઓ. છોકરા કે વાટ જોઈને બેઠા છે. વળી તમે ઘરે આવો, આપણે અહીંથી સાધન લઈને જાય છોકરાને લેવા.
છે.
અરે દાદા અત્યારે બધા ભાવ બધા માણસ બાપા.
એ પાછો ત્યાંથી ઉતરે એમાં પડ્યો. નકર હું રિક્ષા કરીને ટ્રેનમાં જ બેવાનો હતો.
હમ
એની ટ્રેન એની તો ટ્રેન છે મારે બોટાદ છે
ક્યાં કયા ગામ છે?
અમદાવાદ.
અમદાવાદ. ઓ
એમાં પડ્યો ને કરવું છે પાછા ત્રણ ટકા આવી ગયેલા છે.
લે બાપ
મને આ દવાનો ઠેલો જેબ જ છે અત્યારે.
બાપા, વરસાદ નું અત્યારે ક્યાંય નો નીકળાય. છોકરાઓને કઈ આવવું હોય તો આવો, નકર જાઓ તમારે ઘરે ક્યાં.
છોકરો આવો તો હારી આવો તો હારું.
હે, છોકરાઓને નકર ખબર ન પડવી પડે તો હાથ કેવો થઈ જાય સાઈડમાં.
લેતા આવો, લેતા આવો, મારી જતા આવો બાપા.
પવન એક વારો રહી ગયો.
મારી સામાન નથી માગવા.